કતારગામ પોલીસ સ્ટેશન તેમજ કામરેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ લાખો રૂપિયાની ઘરફોડ ચોરીના ગુનાઓમાં છેલ્લા બે વર્ષથી વોન્ટેડ રીઢા આરોપીને મહારાષ્ટ્ર નંદુરબાર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલા આધારભૂત બાતમી હકીકતના આધારે મહારાષ્ટ્ર નંદુરબાર ખાતેથી આરોપી શમશેરસિંહ ઓમકારસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો તાળા ચાવી રિપેરિંગનો, રહેવાસી નંદુરબાર, એકતાનગર, મહાડા કોલોની, ઇક્ટોસ હોટલની સામે, નંદુરબાર, મહારાષ્ટ્ર, જેને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીત લખન સિકલીગર અને પરબતસિંહ નાઓએ મળીને તારીખ પાંચ સાત બે હજાર ત્રેવીસના રોજ કામરેજ તાલુકામાં સેગવા ગામ પટેલ ફળિયામાં એક બંધ મકાનના તાળા તોડી રોકડા રૂપિયા બે લાખ દસ હજાર અને એટીએમ કાર્ડ મેળવેલ, જેમાં ફરિયાદીશ્રીએ પિન નંબર પણ લખીને એટીએમ સાથે રાખેલ હોય તેની મદદથી રૂપિયા બે લાખ મળી કુલ્લે રોકડા રૂપિયા ચાર લાખ દસ હજારની મત્તાની ઘરફોડ ચોરી કરેલ હતી. તેમજ તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ હાલ પકડાયેલ આરોપી અને મલખાનસિંહ સિકલીગર અને સતનામસિંહ સિકલીગર નાઓએ મળીને કતારગામ રણછોડજી પાર્ક સોસાયટી, ઘર નંબર બી એકસો દસ એકસો અગિયારના ઘરના દરવાજાના તાળા તોડી સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા નવ લાખ ઇઠ્ઠોતેર હજાર અઢારની મત્તાની ચોરી કરીને નાસી ગયા હતા.